નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરી આજના મુખ્ય સમાચારો પર. ગુજરાત રાજ્યમાં મતદાર યાદી ખાસ સઘન સુધારણા અભિયાન શરૂ થયું છે. અંતર્ગત બીએલઓ દ્વારા ઘરે ઘરે પહોંચી ફોર્મ ભરવામાં આવી રહ્યા છે. ત્યારે અંકલેશ્વરના શારદા ભવન ટાઉન હોલ ખાતે ભાજપ દ્વારા અંકલેશ્વર હાંસોટ વિધાનસભા લેવલની મતદાર યાદી સુધારણા અભિયાન અંતર્ગત ભાજપ સંગઠનના હોદ્દેદારો અને કાર્યકરો બીએલએને કઈ રીતે મદદગાર થઈ શકે તેમજ કોઈ મતદાર યાદીમાંથી કોઈ વંચિત ન રહે તે માટે જળસંપત્તિ અને પાણી પુરવઠા મંત્રી ઈશ્વરસિંહ પટેલની અધ્યક્ષતા હેઠળ એક શિબિર યોજાઈ હતી, જેમાં પ્રાંત અધિકારી ભવદીપસિંહ જાડેજા, જિલ્લા ભાજપ મહામંત્રી નિરલ પટેલ, જિલ્લા ભાજપ મંત્રી પ્રતીક્ષા પરમાર અને વિધાનસભા ઇન્ચાર્જ કાંતિભાઈ ભંડેરી અને બીએલએ નિતેન્દ્ર દેવધારા ઉપસ્થિત રહ્યા હતા. અને ભાજપ સંગઠનના હોદ્દેદારો, કાર્યકરો અને આગેવાનોએ મતદાર યાદી સુધારણા અભિયાન અંતર્ગત મતાધિકાર સુરક્ષિત કરવા તેમજ નાગરિક મતદાર યાદીમાંથી વંચિત ન રહે તે માટે મદદરૂપ બનવા અંગે વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી. આ પ્રસંગે શહેર ભાજપના પ્રમુખ ધર્મેન્દ્ર પુષ્કરણા, નોટિફાઈડ એરિયા ભાજપના પ્રમુખ જય તેરિયા, તાલુકા ભાજપ પ્રમુખ ચંદ્રેશ પટેલ સહિત હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા.
સમગ્ર ગુજરાતમાં ઇલેક્શન કમિશન દ્વારા એસઆઈઆરની કામગીરી ચાલી રહી છે. મતદાર સુધારણા કાર્યક્રમમાં લોકો જાગૃત થાય, માહિતગાર થાય અને કોઈ પણ ગભરાયા વગર જે આ બીએલઓ દ્વારા ફોર્મનું જે વિતરણ દરેક ઘરે ઘરે જઈને થઈ રહેલું છે, એમાં પૂરતી માહિતી ભરીને એને જે પરત કરવાના છે, એમાં ભારતીય જનતા પાર્ટી અને બાકીના કાર્યકર્તાઓ માહિતગાર થાય અને લોકોને કોઈ તકલીફ ન પડે એ માટે એક મિટિંગનું આયોજન આ વિધાનસભા લેવલનું કર્યું હતું. માન્ય મંત્રીશ્રી પણ ઉપસ્થિત હતા, માન્ય પ્રાંત સાહેબ પણ આગળ જરૂરી માર્ગદર્શન આપીને ગયા છે અને કોઈ પણ મતદારને કોઈ તકલીફ ન થાય એ માટેની વ્યવસ્થા ગોઠવી છે.